મહારાજ ધોળકા તાલુકાના વારણા ગામે પોતાના પ્રેમી ભક્ત પુતળીબાઈને ઘેર પધાર્યા. સંધ્યાટાણું થવા આવ્યું હતું. ગામના સૌ કોઈ ખેડૂત પોતાના ખેતીકામ પૂરા કરીને ગામ ભણી પાછા વળતા હતા. એ વખતે શ્રીજી મહારાજ પોતાના ફળીમાં આવ્યા જોઈને પુતળીબાઈ તો રાજીના રેડ થયા ને ઓસરીમાં ખાટલો ઢાળીને વિરાજમાન કર્યા. પાણિયારેથી અથી હરેક ભર્યા જળનો લોટો ભરીને જળ પીવા આપ્યું. શ્રી હરિએ કહ્યું કે પુતળીબા, અમને બહુ ભૂખ લાગી છે તો અમારે વાળું કરવું છે. પુતળીબાઈ તો બોલ્યા કે પ્રભુ, મેં રસોઈ તો તૈયાર જ રાખી છે, તો લાવો. કંઈ મહારાજ તો ઓસરીમાં હેઠા જ જમવા સારું બેસી ગયા. પુતળીબાઈએ બાજોઠ ઢાળીને મહારાજને થાળીમાં ખીચડીને તાળીમાં દૂધ ભરીને પીરસ્યા. શ્રીજી મહારાજે એક કોળિયો મોંમાં મેલો. એ પછી બોલ્યા કે પુતળીબાઈ, દૂધ તો બહુ મીઠું છે, કેટલા ઢોર છે? સામા દર્શન કરવા બેઠેલા પુતળીબાઈ હાથ જોડીને બોલ્યા કે મહારાજ, કાયમ બે ગાયું વારા ફરતી વિયાય એમ રાખું છું, તે કોઈ દી દૂધ વિના ના રહીએ. મારા મોસાળનો વેલો આવેલો છે, તે થોડીક આંચળે આકરી છે, તે દોવા ટાણે આંગળા દુખી જાય, પણ એનું દૂધ તો સાકર ટેટી જેવું મીઠું છે, તેથી એને મેલતા હવે મારો જીવ હાલતો નથી. એમ તો આ ગાયને 5 વેતર થયા, તેની વાછડિયું બધી સાજીને દેવતાય લાગે. એના હાથ જેટલા મોટા કાન, શિંગડે ટૂંકી એટલે જોનારાની નજર લાગી જાય, તેથી તેનો મોહ છૂટતો નથી. ગાય એની તો એવી હેવાય તે ડોવા બેસું તે ટાણે હું શેલાયો વાળું ત્યારે તમારા ભગત આવીને એનું માથું ખંજવાળે, ત્યારે પગેય ઊંચો ન કરે. એમાં જો એક દી એને ગામતરું થયું હોય ને કાંઈક આઘા પાછા કામમાં હોય તો એ આખો દિવસ ભાંભરા કરે ને ટપ ટપ બોર બોર જેવડા આંસુ સારવા માંડે. એ તો સાંજના ખેતરથી આવે ને પહેલાં એ ઢોરને નિરણ નાખે ને બરડે હાથ ફેરવે ત્યારે સુખ પામે. રોજ એને બટકું બટકું રોટલો આપે, ત્યાર પછી કાયમ વાળું કરવા બેસે. એણે તો એવી હેવાઈ કરી મેલી છે મહારાજ. પુતળીબાઈએ તો વાત કરતાં મહારાજના થાળ સામે જોયું પણ નહીં ને મહારાજને બીજી વખત પીરસું પણ નહીં. એટલે મહારાજે મનુષ્ય ચરિત્ર માંડ્યું. ખીચડી જમતા જમતા થાળીમાં ખીચડીને ઘડીક જમણી બાજુ કાઢે ને ઘડીક ડાબી બાજુ કાઢે, જાણે કે કોઈના ભાગ પાડતા હોય. એ જોઈને પુતળીબાઈ બોલ્યા કે અરે મહારાજ, આ શું કરો છો? તમને ખાતાય આવડતું નથી? છોકરાની જેમ નખરા શું કરો છો? આમ કેમ જમો છો? ત્યારે મહારાજ બોલ્યા, જે એક મિયાએ પોતાના સગાને જમવાની દાવત આપેલી. એની મા મર્યા પછી જારત માંડેલી. તે કુટુંબ સગળું ભેગું થઈને જમવા ગોઠવાયું. એમાં તાહિર અલી, રોશન અલી, હસન અલી, ફિરોજ અલી, ગુલામ અલી વગેરે સૌ જમવા આવ્યા.
એક થાળમાં મીઠો ભાત પીરસાયો. તાહિર અલીએ તે વખતે ભાતના ઢગલામાં ઊંડો ખાડો કર્યો ને તેમાં ખાંડ અને ઘી રેડાયા. એટલે તેણે વાત માંડી કે મારા અબ્બા એક પટેલની વાડીએ ગયેલા, તે ઈ ટાણે પટેલ તો કોશ હાંકતા હતા. પાણી કુંડીમાંથી ધોરીએ ચડ્યું. ધોરિયો કેટલો લાંબો, એમ બોલીને આંગળી ભાતના ઢગલામાં નાખીને પોતાના તરફ ખેંચી. ઘી સાકર ભાત અડધા ખેંચી લઈને કહ્યું, પણ હવે એ ધોરિયા વચ્ચે ઉંદરના ભોણ તે અડધું પાણી ભોણમાં વયું જાય, તે પીએ તે પૂરું મળે નહીં. એમ કરી 5 આંગળાનો મોટો ઘી નીતરતો કોળિયો મેલ્યો. આમ તાહેર અલીએ જમવામાં ચાલાકી કરી. તે જોઈને રોશન અલી તેની ચાલાકી સમજી ગયો, એટલે તેણે પણ ભાતના ઢગલા પર આંગળી મેલીને વાત કરવા માંડી કે હા, વાત ખરી છે તાહિરની. મારા અબ્બાએ કહેતા હતા કે મેં એક બાવાને જોયેલો, એની માથાની જટા એટલી લાંબી હતી કે એની પથારી કરી સૂવે તો અહીંથી આ તાહિર અલી સુધી પથારી થાય. એમ બોલી તેણે ભાતને તેના તરફ તાણ્યા. તે જોઈ ફિરોજને સમજ પડી કે આ માળા આ બેઉએ તરકીબ કરીને ઘી સાકર તેના તરફ તાણી લીધા છે. એટલે તે બોલ્યો કે મેં સાંભળ્યું છે કે આપણા મિયાભાઈઓ જેવો કોઈમાં સંપ નહીં, એને કોઈ સાથે કજિયો થાય એટલે તરત ભેળા થઈ જાય. એમ કહી તેણે સૌ તરફ તણાયેલા ભાતને ખેંચીને ભેળવી દીધા. આમ શ્રીહરિની વાત સાંભળીને પુતળીબાઈ બોલ્યા કે અરે મહારાજ, આમ નક્કી વાતુમાં જ રહેવું છે કે કાંઈ જમવું છે? ટકોર કરીને થાળીમાં નજર ફેરવી તો ખીચડી ફરીને પીરસતાનું ભૂલ્યા એમ સમજાયું. એટલે તે બોલ્યા કે અરે તમે બોલતા કા નથી? માગતા શું શરમ આવે છે? એ કોરે કોરી ખીચડી જમો છો તે મનના બીજા ઘાટ મેલીને સુખેથી જમી તો લ્યો. એમ કહી પુતળીબાઈ ઊભા થઈને દૂધની બોઘરડી લઈ આવ્યા અને દૂધ પીરસ્યું. મહારાજ હસીને બોલ્યા કે તમારો પ્રેમ છે તે અમે શું માગીએ? હા હા, જોયું હવે પ્રેમ. આ તમારા આંગળા તો જુઓ, દૂધના રેગાડા હાલતા થાય છે. સૌ લોક વાતો કરે કે સૌનું કલ્યાણ કરવા અવતારોના અવતારી ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા છે, પણ આ દૂધને ખીચડીના રેગાડા જોઈને સૌ કોઈ બોલે કે આમ તે કાંઈ ખીચડી ખવાય? તેમને તો ખીચડી ખાતાય આવડતું નથી, તો કલ્યાણ શી રીતે કરશે? મહારાજ મંદ મંદ હસ્યા અને કોળીઓ મોઢામાં મેલીને ચપટી વગાડી, પુતળીબાઈ આમ કલ્યાણ કરીએ. ત્યાં તો પુતળીબાઈને સમાધિ થઈ. અક્ષરધામમાં ગયા, ત્યાં દિવ્ય સિંહાસન પર મહારાજ બેઠેલા દીઠા. અનંત મુક્તો સેવામાં દીઠા. મહારાજ કહે, બોલો પુતળીબાઈ, અમે કલ્યાણ કરીએ એવા ખરા કે નહીં? હા મહારાજ, અમે તો આ લોકમાં ભટકતા જીવ તે અબુધ અજ્ઞાની, તે કાંઈ સમજ ન પડી, પણ હવે તમારી કૃપાથી સમજણ આવી. મારું તે શું, પણ અનેક જીવનું કલ્યાણ કરનારા છો, એમાં કોઈ શંકા નથી. એ લોકમાં તમે ભગવાન છો એ કહેવાય છે એ સાચું હો.
પછી મહારાજે ચપટી વજાડીને પુતળીબાઈને સમાધિમાંથી બહાર કાઢ્યા. બહાર આવતા તેની ચકળ વકળ નજરે શ્રીજી મહારાજને જોયા તો મહારાજને હજુ એ ખીચડી જમતા દીઠા. તે જ વખતે પુતળીબાઈ મહારાજના પગમાં પંચાંગ પ્રણામ કરતા બોલ્યા કે ઓહો, આટલા બધા મોટા છો મહારાજ, એ તો આજ મેં જાણ્યું. અટાણ લગડ તો તમે બ્રાહ્મણ છો એમ જાણીને તમને જમાડતી ને નમન કરતી, એ બ્રહ્મા હતી. આજે આ મનુષ્ય ચરિત્રથી સાચી સમજણ થઈ. મહારાજ હસતા હસતા ખીચડી જમતા રહ્યા. જળપાન કરીને ઉઠ્યા અને જય સ્વામિનારાયણ કહીને ચાલતા થયા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 118ની પંક્તિ 41-42માં આ ભક્તોને ચિંતવતા લખ્યું છે, મહાશંકર ભક્ત ભાણજી, શિવબાઈએ લીધા હરિભજી, અવલ પૂતળી બાઈ વણિક, ભજા હરિ વજે ગ્રહી ટેક, એહ આદિબાઈ ભાઈ કઈ, ભજે પ્રભુ ધોળકામાં રહી, દેવ જાતિ કહીએ ડોસો ભાઈ, વસે ભક્ત તે વારણામાઈ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.